ઉત્તરાયણના દિવસે પતંગ રસિયાઓ માટે દિવસ સારો રહેવાની આગાહી કરાઈ છે. ઉત્તરાયણની તમામ તૈયારીઓ ભલે ભરપૂર કરી હોય, પણ જો પવન જ ના હોય તો આખી મજા મરી જતી હોય છે. પતંગ ચગાવવા માટે સવાર બાદ દિવસ દરમિયાન પવન મોટાભાગે સારું રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. જે દિવસ દરમિયાન એવરેજ 8થી 10 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરાઈ છે.
છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાતમાં કાતિલ ઠંડી પડી રહી છે. રાજ્યના હવામાન વિભાગે હજુ 48 કલાક કડકડતી ઠંડી પડશે તેવી આગાહી કરી છે. ત્યારે સૌ કોઈના મનમાં પ્રશ્ન એ છે કે મકર સંક્રાંતિના દિવસે વાતાવરણ કેવું રહેશે, પવનની ઝડપ કેવી રહેશે, શું આસાનીથી પતંગ ચગાવી શકાશે? તો તમને કહી દઈએ કે આ વર્ષે વાતાવરણ ઉત્તરાયણમાં પતંગ રસિયાઓને મજા પડશે. જી હા, જાન્યુઆરીમાં કાતિલ ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. 5 અને 6 જાન્યુઆરીએ રાજ્યના વાતાવરણમાં પલટો આવશે, એટલે કે વાદળછાયું વાતાવરણ રહેશે. 10થી 13 જાન્યુઆરીએ પણ વાતાવરણમાં નરમાશ જોવા મળી શકે છે. જો કે 11 જાન્યુઆરી રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ખાસ જણાવ્યું છે કે ઉત્તરાયણ ઉપર વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. 15 જાન્યુઆરીની મધ્યરાત્રિએ પવનનું જોર રહેશે અને 16 અને 17 જાન્યુઆરીના રોજ પવન વધુ રહેશે. 14 અને 15 જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રહેશે. વાસી ઉત્તરાયણ તારીખ 15મી જાન્યુઆરીના દિવસે પવન 10થી 12 કિલોમીટરની ઝડપે ફૂંકાવાની શક્યતાઓ છે. લગભગ સવારથી બપોરના સુધી પવન રહેશે, ત્યારબાદ સાંજે પવન ધીમો પડશે. રાત્રે પવનની ગતિ ફરી વધશે. આ ઉપરાંત ઉત્તરાયણના દિવસે આકાશમાં વાદળો છવાયેલા રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ઉત્તરાયણના દિવસે વાદળછાયું વાતાવરણ રહેવાનું અનુમાન છે. આ વખતે જાન્યુઆરી માસમાં હવામાનમાં ઘણા પલટા આવવાની શક્યતા રહેશે. 24 જાન્યુઆરીના રોજ ઠંડીનો ચમકારો રહેશે. હવે 2000 વર્ષની મકર સંક્રાંતિ કેવી રહેશે તેના ઉપર નજર બધાની રહેશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.